ધીમે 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 હાલી આવ, મંડપમાં તારા પિયુજી બેઠા રે, બાજુમાં તાર સાસરિયું બેઠું રે. હા,
જો.
દાદા માતા દાદા માતાને છોડી આવ, મંડપમાં તારા પિયુજી બેઠા રે, બાજુમાં તારું સાસરિયું બેઠું રે. હા,
ધીમે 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 હાલિયા, બાજુમાં તારું પિયુજી બેઠા, બાજુમાં તારું પિયરિયું બેઠું રે.
એ હસતા ને રમતા આવો બેનડી,
હસતા ને રમતા આવો બેનડી,
હસતા ને રમતા આવો બેનડી,
એ હસતા ને રમતા આવો બેનડી,
કંત તમારા ગેડી દડે રમતા,
પાંચ તમારા ગેડી દડે રમતા,
દડુલિયો ઝીલવા આવો બેનડી,
ઝીલવા આવો બેનડી. હે સાંભળ સાવરિયા,
એ હા,
હે નણદલના ભૈલા, હે મારી આખડીઓમાં વસનારા તું કાળજડાની કોર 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 રે.
સાવરિયા મૈયરમાં મનડું નથી લાગતું.
સાવરિયા મૈયરમાં મનડું નથી લાગતું.
હે મોરે કૈયા મલકથી આયો રે, આયો રે,
આવું મન ગમતું ગીત રૂડું લાયો.
મોર પીટું નગરમાંથી આયો રે, મારું મન ગમતું ગીત ત્યાંથી લાયો રે.
હે બેઠો કાંકણની કોર કરે ચુંડલામાં ચોર, મારા હૈયાને કરતો કિલોર.
ઓલો મોરલિયો મીઠું મીઠું ગા, વાલવડો ઢળી ઢળી જાય રે. મારે તારે ને મારે સુના તો રે, ઓ આવી સમણા મસ્જિદને સતાતો રે.
હે બેઠો કાંકણની કોર કરે જાગરમાં શોર, બેઠો કાંકણની કોર કરે જાગરમાં શોર, મારા મનડાને કરતો કિલોર. પેલો મોરલિયો મીઠું મીઠું ગાય, પાલવડો ઢળી ઢળી જાય રે.
તારો મારો સતવારો, તારો મારો સતવારો, બહુ રૂપાળી સાધના હો.
તું ચાંદલિયો મારો,
હું તારી સકોરી, તું ચાંદલિયો મારો, હું તારી સકોરી. હૈયે વાગે હરપલ ગોરી ઓ, તારા નામની ઝાલર રે, તારા નામની ઝાલર રે. એ પ્રીતન કરિયા પ્રીતન કાજે, પ્રીતન કરિયા પ્રીતન કાજે, કાસુર કટારી સાધના હો.
તું ચાંદલિયો મારો,
હું તારી સકોરી, તું ચાંદલિયો મારો, હું તારી સકોરી. પ્રીતન કરનું તું મંદિર, હું પ્રેમ તણી પૂજારણ રે, પ્રેમ તણી પૂજારણ રે. એ પ્રીતન કરિયા પ્રીતન કાજે, પ્રીતન કરિયા પ્રીતન કાજે, દરડાની તોરી મણરાજ હો.
ચાંદલિયો મારો,
હું તારી સકોરી, તું ચાંદલિયો મારો, હું તારી સકોરી.
દાદા.
સગુણાબેનના લગ્નના ચાર મંગળ વર્તાય છે. ચાર મંગળની માલપા જેને જે કાંઈ દાન કરવું હોય, ભેટ કરવું હોય, અર્પણ કરવું હોય, જેને જે કાંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી દેવી હોય, એ ચાર મંગળની માલપા તમે આપી શકશો. કોઈને ગીત ગવરાવવાની ફરમાઈશ દેવી હોય કે આમાંથી તમને એમ જેમ લાગે કે આની પાસે ગીત ગવરાવવું એને ફરમાઈશ દેવી હોય તો, કારણ કે ઝાઝા છે એટલે વધારે જો આમ કેમ રાખીએ તો ઝાઝી ફરમાઈશ થઈ જાય, સમય બગડે. પાંચસો રૂપિયાથી ફરમાઈશ તમારી લેવામાં આવશે. તમે જે કયો આમાંથી ઈ ગાશે, તમે જે કયો ઈ ડિસ્કો કરશે, પણ એનો લિમિટ છે. અમે ચાર ફેરા ટૂંક સમયની માલપા વર્તાવશું, કારણ હજી આપણે આગળ પાણીના ગોળાનો પ્રોગ્રામ કરવાનો છે. માથે પાણીનો ગોળો અને જે રમવાનું, હે એ પાણીનો ગોળો માથે રમવાનું એ તો આપણે જોયું કારિયાણીમાં, પણ આજ એ માથાની ઉપર કાચના ચાર ગ્લાસ મેકવાના, ચાર એ માથે ચાર ગ્લાસ મેકી અને એની ઉપર ગોળો મેકવાનો અને પછી હાથ અડાડ્યા વિના રમવાનો. ઈ કાર્યક્રમ તમને આજ આયા બતાડવાનો મારો બાપ. હે, આ બાકી બધું તો રોજ આખ્યાનમાં જોવા મળે, પણ ઈ કાર્યક્રમ પછી કૃષ્ણ અને રાધાનો મિલાપ અને કૃષ્ણ અને રાધાનો વિયોગ. હે, એકવાર આંખમાંથી આહુડા ન પડાવી દે તો તો રાજકોટથી બોલાવી ન બોલાવી કહેવાય ને મારો બાપ. હે, એટલે હજી ઘણા કાર્યક્રમ બાકી છે, એટલે આપણે ચાર મંગળની માલપા જે કોઈને દાન દેવું હોય ફટાફટ મિત્રો બોલવા મંડજો. પચાસ રૂપિયા, સો રૂપિયા, પાંચસો રૂપિયા. દિલીપભાઈને આમંત્રણને માન દઈને આવ્યા હોય કોઈ મિત્ર, મહેમાન, ભાઈબંધ આતે એ કોઈ સો રૂપિયામાંથી ન જાતા. તમારી સો રૂપિયાની કિંમત નથી, પણ અહીંયા તમારું નામ આવે એટલે દિલીપભાઈને થાય કે મેં એને ઠેઠ ઘરે જઈને આમંત્રણ દીધું તું ને આજ આવ્યો આવ્યો છે મારો બાપ. હે, એટલે જે કોઈને, અને આ બાજુ એ તમને કહું મારા બાપ, આ બહેનોનો વિભાગ છે, એમાં આપણે શું કામ હોય? હવે તો આઈન પર હળવું પડી ગયું. હવે આ બાજુ વિયાવો બધા, આ બાજુ વિયાવો. એ મોટા ભાઈ મોબાઈલમાં ન જોવો, આઈન પા મારી હામું જોવો, આમ વિયાવો એમ. હા, વિયાવો આ બાજુ હવે બધા ભાઈઓ. અને ઈ પાર્ટીશન જે આપણે મંડપના કારીગરોને કઈ પાર્ટીશન બધા પાડી અને પાછી ખીલ્યું મારી દો એટલે પવન આવતો બંધ થઈ જાય. અને આ બાજુ બહેનો માતાઓનો વિભાગ છે, જે બહેનો હોય એ આ બાજુ ઊભા રહેજો ને બેસજો મારા બાપ. બાકી આ ભાઈઓનો વિભાગને જગ્યા પણ ઘણી થઈ ગઈ. આ બાજુ આવો બધા મારા વાલા. હાલો, ચાર મંગળ મેં કે મંગળ ખાલી નો જાય ધ્યાન રાખજો. અને આપણે અમારે પછી જોડી લઈને પણ આવશે. હે, અને બધાને ખંખેરી લઈ ગયા, બધાને અત્યારે નહેરમાં પાણી હમાતા નથી મારો બાપ. અરે અરે અરે.
હા,
મિત્રો, દાન આપ્યું એને પણ દાતા કહેવાય, ન આપ્યું તેને દાતા કહેવાય. પણ કહેવાય તમા કીધેલ છે કે બંસી પાણી પીને ઘટે ના સરિતા નીર, આજ ધન દિયે ધન ન ઘટે એમાં સહાય કરે મારા બળવા રાનો રામો પીર. હે કહેવતમાં કીધેલ છે કે છોડી તો ભલે છોડી નાખી મુંબઈ ગામ દેવી નહોતી હું ગોકુલની ગાવલડી. જો મુંબઈ ગામ દીધી તો ભલે દીધી, આજ મને કરવતે સડાવવી નહોતી હું ગોકુલની ગાવલડી. હે કે કરવતે ચડાવી તો ભલે ચડાવી, આજ મને કાપવી નહોતી હું ગોકુલની ગાવલડી. જો કાપી તો ભલે કાપી, આજ મને સુધારવી નહોતી હું ગોકુલની ગાવલડી. હે કે સુધારી તો ભલે સુધારી, લઈ સુલે સડાવવી નહોતી હું ગોકુલની ગાવલડી. જો સુલે સડાવી તો ભલે સડાવી, આજ મને થાળીમાં પીરહવી નહોતી હું ગોકુલની ગાવલડી. હે વિચાર તો કરો કે થાળીમાં પીરસી તો ભલે પીરસી, લઈ મોઢામાં મૂકવી નહોતી હું ગોકુલની ગાવલડી. જો મોઢામાં મૂકી તો ભલે મૂકી, પણ આજ આ પેટમાં ઉતારવી નહોતી હું ગોકુલની ગાવલડી. જો પેટમાં ઉતારી તો ભલે ઉતારી, પણ દીકરા આજ તારે મને માં કઈ બોલાવી નહોતી ઈ ગોકુલની ગાવલડી. હે કહેવતમાં કીધેલ છે કે જનની જણ તો જગત જન ભગત જન દે કદાતા ને કસૂર, નહીતર રેજે માં વાંજણી આજ તારો મત ગુમાવીશ નૂર. હે મરું પણ માગુને આજ અપને તન કે કાજ. મિત્રો, હું પણ એક લેવા પટેલનો દીકરો છું, મરી જાવ પણ તમારી પાસે લાંબો હાથ કરી માગું ને માગું કોના માટે? ધર્મના કામ થતા હોય, લીલા નેજાવાળાના કામ થતા હોય ને એક પહોંચો ક્યાં કદાચ જો હાથે પોવા ઘાઘરા પહેરીને આખ્યાન રમવા પડતા મંડળના સભ્યને આજ મંજૂર છે. કે મરું પણ માગું ને આજ અપને તન કે કાજ, જો પરમા રથ કે કામ મેં મિત્રો મુઝે માંગત ના આવેલા. આખ્યાન રમતા રમતા કાંઈ પણ ભૂલ થઈ ગઈ તો માફ કરજો ને બાપા, હવારે પાછા અહીંથી અમને જવા દેજો. ભૂલ તો ભગવાનની પણ થાય છે. અમારે બેનું હમું જોઈને કહી દેજો ભગવાન ભૂલ નથી કરી ગયો. ક્યાં ભૂલું છે અમુકને હવારે ખબર પડશે. મજા આવી હોય તો તાલિયું પાડો, તાલિયું પાડી એમ જોરી લઈને આવું બધા હો હો રૂપિયા કાઢી રાખજો, લાગત લઈ લો.
અહીંયા અગિયારસો રૂપિયા શ્રીજી ટ્રેડર્સ લાઠીદડ ભૂપતભાઈ વનાળિયા એના તરફથી રામ ભરોસે આવે છે. પાંચસો રૂપિયા અમારે જયંતિભાઈ લાઠીદડ પેટ્રોલ પંપ વાળા, એવા જયંતિભાઈ પેટ્રોલ પંપ વાળા લાઠીદડ એના તરફથી પાંચસો રૂપિયા રામ ભરોસે આવે. અને એક ફરમાઈશ આવીને પડી છે પાંચસો ની, પેલું મંગળ લઈ લઈએ. બોલ્યા પ્રભુભાઈ.
બોલો, પ્રભુભાઈ ગટોરભાઈ વનાળિયા આવી ગયા. પ્રભુભાઈ ગટોરભાઈ વનાળિયા લાઠીદડ પાંચસો રૂપિયા. અમારે લાઠીદરથી પધારેલા અમારે પ્રવીણ પટેલ, એવા પ્રવીણભાઈ ગોપીપાન એના તરફથી, પ્રવીણભાઈ ગોપીપાન એના તરફથી એક હજાર અને એક રૂપિયો રામ ભરોસે આવે છે મારા વાલા. પ્રવીણભાઈ પટેલ ગોપીપાન લાઠીદડ, આ પાંચસો રૂપિયા જયંતિભાઈ લાઠીદડ પેટ્રોલ પંપ વાળા એના તરફથી રામ ભરોસે આવે. બે નંગ સગુણાબેનના હાથગણામાં બે સાડી રામ ભરોસે આવે. એ બધાયના ભર્યા ભંડાર મારો બાર બીજનો ધણી રાખે. જય હો મારા વાલા. અને અહીંયા હમણાં પૈસા દઈને ગયા હતા પણ નામ કદાચ આવ્યું નથી, ભૂલમાં રહી ગયું હોય તો અમારે ચારણકી ગામથી પધારેલ પૂંજાભાઈ ભરવાડ, એવા પૂંજાભાઈ ભરવાડ તરફથી પણ અગિયારસો રૂપિયા મારા વાલા રામ ભરોસે આવ્યા. સગુણાબેના લગ્નના પહેલા મંગળ વર્તાય અને પહેલા મંગળ દાન દેવાય ભૂમિના, પણ ક્યાં દાન? એ ઈ તમારી પાસે ખોળો પાથરીને આવે છે જોડી લઈને, એ પસા સો રૂપિયા એના જોડા ખોળામાં નાખજો મારા બાપ. હે, એ એને પાછી પોતે બિચારાએ કબૂલી લીધું કે ભગવાને અમારામાં નથી ભૂલ્યું કરી. હે, ભાઈઓમાં બાયું બનાવી, એટલે ભગવાન જોજો કાલ ભૂલ ન કરી જાય, પોસા હો નાખજો મારા વાલા. હા, પણ પેલા મંગળ ભૂમિના દાન, પણ ક્યાં દાન?
એ હાલો રે શ્યામયો રગવા આયા રે આયા પડિયા કુમાર તોરી માયવા
કે તોરી માયા, તોરી માયા, તોરી માયા,
એ તોરી તોરી માયા પેલા રે
તોરી માતા.
પેલા રે વર્તાવો પેલા રે મંગળે તેના રોડા દેવાય પેલા
સગુણાબેનના લગ્નનું પહેલું મંગળ પૂરું થયું. પેલા મંગળ ભૂમિના દાન છે. એવા પેલા મંગળ ભૂમિ રૂપી દાનની માલપા બસો રૂપિયા બસો રૂપિયા મનસુખભાઈ લાલજીભાઈ મોડકા, એવા બસો રૂપિયા મનસુખભાઈ લાલજીભાઈ મોડકા તરફથી રામ ભરોસે આવે. અમારે જયદીપભાઈના આમંત્રણને માન દઈ અને ઠેઠ મોરબીથી મહેમાન પધાર્યા છે. જયદીપભાઈના આમંત્રણને માન એવા કિરણભાઈ બાબુભાઈ મેતલિયા, એવા કિરણભાઈ બાબુભાઈ મેતલિયા જે જયદીપભાઈના આમંત્રણને માન દઈને પધાર્યા, એના તરફથી બે હજાર બસો અને બાવીસ રૂપિયા મિત્રો રામ ભરોસે આવે. બે હજાર બસો બાવીસ રૂપિયા. આ પાંચસો રૂપિયા અમારે બરવાળાથી પધારેલા શેકાભાઈ ભરવાડ, એના તરફથી મારા રામવાળાના રાહડાની ફરમાઈશ આવે મારા બાપ. હે એવા શેકાભાઈ ભરવાડની પણ પાંચસો રૂપિયા આપીને રામવાળાની ફરમાઈશ આપણે લઈ લઈશું મારા બાપ. અંબિકા લાઇટ ડેકોરેશન Kariyani એના તરફથી સો રૂપિયા. અને Jayshree Umaiya electric and motor rewinding Kariyani એના તરફથી બસો અને એકાવન રૂપિયા મિત્રો રામ ભરોસે આવે છે. પાંચસો રૂપિયા રંભાબેન શિવાભાઈ ખંભાળિયા એમના તરફથી રામ ભરોસે આવે છે. અને પાંચસો રૂપિયા નાગરભાઈ દિયાળભાઈ વેગડ એના તરફથી રામ ભરોસે આવે અને બે હાડી સગુણાબેનના હાથ ગણામાં ભેટ આવે છે મારા બાપ. એક મંગળ પૂરું થયું, ત્રણ બાકી, જે મોજ આવે આપતા રહેજો, કોઈ બાકી ન રહેશો. કારણ તમને આમંત્રણને માન દઈને અહીં સુધી આવ્યા હોય ને દિલીપભાઈ કદાચ મળ્યા ન મળ્યા, પચાસ હો આપો ખો આપો, એની હારે કોઈ નિસ્બંધ નથી. પૈસા જે હોય, દહની નોટ હોય તો અમારા માટે મારા બાપ એ લક્ષ્મી છે મારા વીરા. પણ અહીંયા નામ તમારું આવી જાય. ગામ લાખિયાણી, લાખિયાણી ગામથી પધારેલા ભગવાનભાઈ વીરાભાઈ સવાણી, એવા ભગવાનભાઈ વીરાભાઈ સવાણી લાખિયાણી એના તરફથી પાંચસો અને એક રૂપિયો મિત્રો રામ ભરોસે આવે. પાંચસો ને એક, એક મંગળ પૂરું થયું, ત્રણ બાકી છે. અને હવે તમે આવો આનપા મેદાનમાં મારો બાપ, તમને સાંભળવા પણ ક્યારના બધા થનગની રહ્યા છે.
હલો,
અને ઓલો ક્યાં
હલ. એક લાઠી દળથી જોવા પધેરાલ પધારેલ ધવલભાઈની એમની એક ફરમાઈશ છે, લીલા પીડા પીના નેજા ફરકે. હલ
પાંચસો રૂપિયા આપીને લીલા પીલા નેજાન, પાંચસો રૂપિયા આપીને વીર રામવાળાનો રાહડો, જે ફરમાઈશ આપો. પછી આની ઉપર તમારે આમાં જેટલા વધુ એટલા ના નથી, આની નીચે કોઈની ફરમાઈશ લેવામાં આવશે નહીં.
હલ
મેહુલભાઈ રમેશભાઈ, એવા મેહુલભાઈ રમેશભાઈ ખોડિયાર ઓટો ગેરેજ એના તરફથી પણ પાંચસો અને એક રૂપિયો રામ ભરોસે આવે. હા, મારે ભાવનગરનું પાણી.
હલ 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 હલ.
હા,
રામારણો જાના ધણી, રામારણો જના ધણી, એ પોકરણ ગઢના પી, અરજી સુણી વેલા પધારજો વીરા વિરમ દીનાવે. અરજી સુણી વેલા પધારજો એ વીરા વિરમ દીનાવે.
તો તારી વાડીનો તું ધણી અને લીલી રાખજે મારા નાથ. તારી વાડીનો તું ધણી અને લીલી રાખજે મારા નાથ. એ બળતામાંથી અમને ઉગારજે બાપા, હાજા કરજે તું નરના. બળતામાંથી અમને ઉગારજે, તું સાજા કરજે નરના.
એ લીલા પીડા તારને જા પર કે, લીલા પીડા તારા ને જા.
એ લીલા પીળા તારને જા ફરકે, લીલા પીળા તારને જા.
એ ઓ લીલા
લીલાને જે પાઠે પધારો મારા રણો જના પીર રામદેવ. લીલાને જે પાઠે પધારો મારા લાઠી દળના પીર રામદેવ.
જય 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 રામદેવ.
જય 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 બાબારી.
બારો બીજના પાઠ પુરાણા રામા, બારો બીજના પાઠ.
પાઠે દર્શન દેવા પધારો મારા લાઠી દળના ધણી રામદેવ.
લીલા પીળા તાર નેજા ફરકે, લીલા પીળા તારા નેજા.
લીલા તારા નેજા ફરકે બાબા, લીલા હે આ તારા નેજા ફરકે.
લીલાને જે પાઠે પધારો મારા રણો જાના પીર રામદેવ. લીલાને જે પાઠે પધારો મારા રણો જાના પીર રામ.
અમારે મિત્રની એક ફરમાઈશ હતી આશાપુરામાંનો ગરબા.
એ એ તો આશાપુરા આવે આસરે.
એ હા.
અરે રે મારી આશા હે પુરા આવે આસરે.
એ મારી લીલી એ વાડી વધારતી, અરે મારી દેવી કરમે.
અને ઈ મારી આશાપુરાનો ગરબો ગવાતો ત્યારે શું કહેશે રૂપેશ ખબર? એ ધનિય ધનિય કસની ધરતી રણમાં રવે સીમ રમતી મઠે આશાપુરા મઢવારી માં.
યધન કચ્છની ધરતી મારવા રવિ મારમતા મારી આશાપુરા મઢવાડા, હો મારી આશાપુરા મઢવાડા. જો
જાડે જની કડ દેવી જય જગદંબા, જાડે જની કડ દેવી જય જગદંબા, અનેક રૂપે માં અવતરી તું અંબા.
આવી ઝીણી ઝીણી ઝાલર વાગે, ઝીણી ઝીણી નમત વાગે માં આશાપુરા મઢવાડી, હો માં આશાપુરા મઢવાડી.
એ મૂર્તિ નથી રે ઘડેલ આપ આપ રે પ્રગટેલી મઠે આશાપુરા મઢવા જય આશાપુરા.
આયા આ તો ના ઉજડા નોરતા, એ મારે મઢ જવાના તે યોરતા, એ મુખે આશાપુરાનું નામ બોલતા, એ મુખે આશાપુરાનું નામ બોલતા.
હે તડકા પડે બહુ કરા, મને પગમાં લાગ બહુ કાકરા, મારે મઠ જાવાના તે વોરતા, હાલો મુખે આશાપુરા બોલતા.
આયા આ તો ના ઉજડા નોરતા, એ મારે મઢ જવાના છે યોરતા, એ મુખે આશાપુરાનું નામ બોલતા, એ મુખે આશાપુરાનું નામ બોલતા.
જય આશાપુરા, જય આશાપુરા, જય આશાપુરા. એની આશાપુરા કેવી હોય? હે કસધરામ મના બેહણા રે મોરી આશાપુરા,
ઓ
એ તને પૂજે જાડે જ પરિવાર રે, રે દેવી આશાપુરા.
હે સંદન સવારીએ શોભતા મેં તો જોયા મઢવારીમાં.
છોટો છોટો માડીને મન મોટો ગરબો સોનાનો.
એ હા રૂપેશ હા.
છોટો છોટો માડીને મન મોટો કી ગરબો સોનાનો.
એકવાર પાટીદારો બધા ઊભા થઈ જતા ગીત.
એ મારી મઢવાણીનો મહિમા મોટો ગરબો સોનાનો.
હાલો.
હલો.